અંદાજે સાડા બાવીસો વીઘામાં પાણી જાય છે. આ એક જ જગ્યાએ છે બધી બાજુ
બે હજાર સાડા બાવીસો
અને કેટલી મોટર?
સાડા બાવીસો વીઘા એટલે અમારે ત્રેવીસ ગુઠાનો વીઘો હોય. તમારે સૌરાષ્ટ્રમાં નાનો હોય.
સોળ ગુઠાનો વીઘો અમારે.
તમારે
હા, એ હોળ ગુઠા, અહીંયા
સોળ
એમ એમ
ત્રેવીસ.
આપણે અહીંયા ચોવીસ ગુઠાનો છે અમારે.
હા, ચોવીસ, ત્રેવીસ પોઈન્ટ પંચોતેર.
ત્રેવીસ પંચોતેર
હા, ત્રેવીસ પંચોતેર. હા, તો તેવું છે એમ અહીંયા.
એટલે ચોવીસ ગુઠાનો વીઘો.
અને આ ગામમાં કદી પોલીસ કોઈને એરેસ્ટ કરવા આવી હોય એવું બન્યું જ નથી.
વસ્તી ઘર કેટલા છે?
અહીંયા ઘર અમારા સો ઘર છે. અમુક ઘરો હમણાં નવા આસાલ સિત્તેર ઘર હિંમતનગરમાં ખોલ્યા. અહીંયા છે જ અસ્તિત્વ. અહીંયા ખેતી કરી ખેતી કરે છે બધા, ઉંમરથી આવીને અહીંયા ખેતી કરે એમ, દરરોજ સવારમાં આવે એમ.
આ સો ઘર જ છે એમ કે સો ઘર.
એટલે પેલા છોકરાને ભણાવવાના હોય ને તો એમ એમ જાય છે બધા.
હા હા,
પણ આ રીતે અહીંયા છે. અને સાડા નવસો અમારી પંચાયતની વસ્તી અને એક જ ગામ અમારું પંચાયતનું. એટલે જીવવાની મજા.
કંઈક એવો કંઈક એવું કરો, સ્કૂલ વાળા અહીંયા સ્કૂલ લઈને આવે.
છોકરા ખપે ને હવે હવે બધું તકલીફ ઈ છે બધું. હવે હવે
સિટી સિટી એરિયા થઈ.
હવે થોડીક આપણે ઓળખાણ કરાવી દઉં.
ચલો આપણે
હા, ઓળખાણ કરાવો.
આપણે
મારી શું?
ના, બધાને.
કનુભાઈ જે આપણે મળ્યા છે, આપણે જે હમણાં લગભગ અઠવાડિયાથી એક ધારા કનુભાઈ કનુભાઈ થાય છે. કનુભાઈ એટલે અહીંના ગામના આપણે આ પ્રોજેક્ટના પ્રમુખ અને ચેરમેન, અને બાજુમાં છે આપણે દીપકભાઈ પટેલ, એ એના વાઇસ ચેરમેન છે એટલે ઉપપ્રમુખ છે. અને બાકીના અગિયાર સભ્યોની ટીમે આપણી સાથે મોજૂદ છે. એટલે આપણે ડ્રીપનું મહત્વ ત્યાં બેસીને સમજવાનું છે. સાથે સાથે મંડળી જે કામ કરે છે ને એમાં કનુ બાપાને બધાએ સેલ્યુટ કરે છે આખું ગામ, કારણ કે મતલબ સેલ્યુટ એટલે નમસ્કાર કરે છે.
એમાં શું? ના ના ભાઈ ભાઈ ભાઈ, મને હું પડી જાઉં એમ, બીજું કઈ નહીં. મને
ના ના, પડવાની વાત નથી, જે સત્ય વાત છે
કે તમે પડો છો એટલે જ નમસ્કાર કરતા.
અમારા અમારા જે આ બધા છે ને, આ યુવક મંડળના પ્રમુખ છે, અમારા સેક્રેટરી છે, બીજા બધા વસંતભાઈ છે, આ બધા બધા સરપંચો છે આ ગામના.
એટલે બધાને સેલ્યુટ. હા બરાબર,
એટલે અમે દાખલા તરીકે આ ગામમાં જેમ અમેરિકામાં બે વખત ચાર વર્ષે ટ્રમ્પ આવ્યા, એમ એમ આ ગામમાં એક જ વખત સરપંચ થવાય. એ ગામનો વિકાસ કેટલો કરે છે એ એને કરવાનું. આ ગામમાં ઇલેક્શન જ નહીં, અમારે અડધા કલાકમાં ગામમાં ખબર પડી જાય કે આપણો સરપંચ કોણ. એટલે ગામ નક્કી કરે એ સરપંચ, વોટ વોટ વગર એમ ઇલેક્શન ન થાય. એટલે અમે બધા આ રીતે હું સહવીર્યમ કરવા હોય, આપણે બોલીએ ને જમતી વખતે, તો અમારી બધી શક્તિઓ એકજૂટ થઈને વહો, એનું ગુજરાતી એવું થાય. પૂજ્ય દાદાજી આ કે હે હા ચાલે ને, અહીંયા કૃષિનું કામ છે,
સ્વાધ્યાય પરિવાર હાલે છે અહીંયા? સ્વાધ્યાય પરિવાર
કૃષિનું ગામ છે.
અહીંયા વિડીયો પર ચાલે. એટલે આ બધું બધું સારું ચાલે છે. પણ અમને આનંદ છે કે અમે યત યતકિંચિત આવું પાણીનું કામ કરીને દાદાજીના સપનાને સાકાર કરવાનો પ્રયત્ન.
દાદાજીએ ઓગણીસો ને પંચાવનમાં તમને કહું કીધું હતું નિર્મળ નીર ને
નિર્મળ નીર
હા હા હા
કુવા રિચાર્જ ને.
કુંવારી ચાર નિર્મળ નીર બે પીએ એટલે છ્યાસીમાં એ શાખા થયા, ઓગણીસો છ્યાસીમાં.
છે ને એ તમે. હા, એટલે આવું આવું બધું ચાલે છે, સરસ છે. આપણે ગામમાં રહેશું, આટો મારશું, અમારું ગામ જોઈ લ્યો. બધી ઘણી બધી વાતો છે આ ગામને અનુકરણ કરવા જેવી.
હાલો, એટલે તમારે વાહ વાહ.
હે હાલો હાલો, હવે બધા ઊભા થઈને તમે પ્રદક્ષિણા કરો, તમારા પગલા અમારે પાવન થાય, અહીંયા અમારી ધરતી પાવન થાય.
આપણે આ જોઈએ, આપણે
બાકી ઊભા થાઓ.
વાલ છે, મીટર છે જો બધામાં, દરેકના મીટર, ભાવના મીટરે છે.
એક વખત જોઈ લો, તમને એક વખત જોઈ લો, પછી તમને બીજી વાત સમજાવું કે આ આ- આ શા માટે છે. ઘરે તમારા બેન પૂછે કે ક્યાં ગયા હતા, અમને તો તકલીફ છે. બેનને કેમ તમે વાંધા છો બધા? બેન કેમ નથી? સ્વધર્મચારીની કીધી છે. હા, તો એમ અમારે અહીંયા આવે છે બધી બહેનો અને આ ગામની બહેનો ઉત્સાહી છે. આ સંપ બનાવવામાં બહેનોએ પેલું યોગદાન દીધું કે લગભગ એક લાખ રૂપિયા અમારા એમ બહેનોના મંડળે. તેથી હું બહેનોની વાત કરું છું એટલે બહેનો જરૂરી છે. બધા જોઈ લીધું? હવે અહીંયા આવ્યો તો આ બધા સમજાવો આગળ. હવે મનીષભાઈ, તમે કહેજો કે
ભાઈ, અહીંયા આપણે કનુભાઈ પાસે વહીવટ આપણે આખું મીટર સમજાવી દે.
કહું લેટું બેટું બધું જો, બધું અલગ. અહીંયા આખી ઓફિસ છે આમ જો, સોમ સરોવર પિયત.
આ તમે બધા અહીંયા છો એટલે તમને કહું.
આપણે તળિયામાં આવું કીકું.